ટીવી ઉપર અને જુદા જુદા માધ્યમોમાં પણ એનો પ્રચાર કરે છે. આવા સંજોગોમાં દેશમાં જે કાયદાનું વ્યવસ્થા કોઈ પળાતી જ ન હોય એવું એક વાતાવરણ ઊભું થાય છે. ઇલેક્શન કમિશન ખૂબ જ ગંભીર છે આ બાબતમાં. અમારી દરેક ફરિયાદ માટે એમણે રસ લીધેલો છે અને એના અંગે આચારસંહિતા અંગે બને એટલા પગલાં લેવામાં આવી રહ્યા છે.
જુનાગઢની વાત કરીએ તો જુનાગઢમાં 30 લાખ રૂપિયા મળવા અને દારૂનો જથ્થો મળવાની વાત છે, શું કન્ટેન્ટ હતું?
જુનાગઢમાં એટીએસ પોલીસ દ્વારા અમને જે ઇન્ફોર્મેશન મળી એ પ્રમાણે ખૂબ જ મોટા પ્રમાણમાં, એટલે કે 30 લાખ રૂપિયાની કેશ અને દારૂનો મોટો જથ્થો રવિરાજભાઈ પાસેથી મળ્યો. રવિરાજભાઈ એ રાજેશ ચુડાસમાના સેક્રેટરી છે. એટલે જે કોંગ્રેસ પાર્ટી વાત કરે છે કે ભાજપ પાસે ખૂબ મોટા પ્રમાણમાં રકમો છે, રૂપિયાની સહાયથી જ ચૂંટણી લડાઈ રહી છે, એ એક વાત પુરવાર થઈ. સાથે આટલી મોટી રકમ અને આટલો મોટો દારૂનો જથ્થો હોય ત્યારે એક ગંભીર ગુનો બનેલો છે. એના અંગે અમે ઇલેક્શન કમિશનનું ધ્યાન દોર્યું છે કે એફઆઈઆર જે થઈ છે એ ઓછી રકમની થઈ, ઓછી દારૂ અંગેની થઈ, એ ખરેખર ત્યાંના સ્થાનિક સંસદ સભ્યના પ્રેશરથી થયું એવું જણાય છે.
સ્થાનિક સંસ્થા છે. મનીષભાઈ, કેટલી ફરિયાદો અત્યાર સુધીમાં નાની મોટી?
Legal સેલ અમારું ડિપાર્ટમેન્ટ કોંગ્રેસ પક્ષના એમના અધ્યક્ષ યોગેશભાઈ રવાણીના નેતૃત્વમાં અમે સંપૂર્ણપણે જે રીતની વ્યવસ્થા કરવામાં આવી છે તેમાં જે જે ફરિયાદો અમને જે તે લોકસભા ક્ષેત્રમાં એને તાત્કાલિક પણ અમે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને પણ ધ્યાન દોર્યું છે. અમારો આશય એક જ છે, એના ઓબ્ઝર્વર, પોલીસ ઓબ્ઝર્વર હોય, જ્યાં કાનૂની પગલાંની જરૂર હોય ત્યાં એના Legal ઓબ્ઝર્વર, ઓવરઓલ ઓબ્ઝર્વર, એને બધાને અમે ધ્યાન દોર્યું છે. આદર્શ આચારસંહિતાનું અમલીકરણ કરવાની જવાબદારી, ભય અને ડર વિના ચૂંટણી થાય, પારદર્શક રીતે મતદાન થાય તે જોવાની જવાબદારી ભારતીય ચૂંટણી પંચની છે. કમનસીબે ચૂંટણી પંચ દ્વારા જે રીતની વ્યવસ્થા છે.
તો તમે જોયું કે જે રીતની ફરિયાદો કોંગ્રેસને મળી હતી એ કંટ્રોલ રૂમના આધારે તેમને ચૂંટણી પંચને, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને અને ગુજરાતનું જે ચૂંટણી પંચ છે તેને રજૂઆત કરી છે અને ન્યાયિક ચૂંટણી થાય તે માટેની રજૂઆત કરી છે. જી મિહિર.
તો જે રીતે કોંગ્રેસ દ્વારા ચૂંટણી પંચની ફરિયાદ કરવામાં આવી છે, ચૂંટણી પંચની આચારસંહિતા ભંગની, તો બીજી તરફ મતદાન ચાલી રહ્યું છે. વયોવૃદ્ધ મતદારો પણ પહોંચી રહ્યા છે મતદાન માટે.